સુરત શહેરની ઉધના પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. પશ્ચિમ બંગાળ રાજ્યના બારાસત જિલ્લાના સશાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. સુરત ઉધના પોલીસે આંતરરાજ્ય ગુનાનો ભેદ ઉઘાડો પાડી આરોપીની ધરપકડ કરીને શ્રેષ્ઠ કામગીરી કરી છે. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર જયેશ જામરેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમ પશ્ચિમ બંગાળ રાજ્યના બારાસત જિલ્લાના શસાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના એક ગુના સાથે સંકળાયેલા આરોપીને શોધી કાઢ્યો છે. ઉધના પોલીસ સર્વેલન્સ પીએસઆઈ એમ કે ઈશરાણીએ ટીમના સભ્યો એએસઆઈ મોહનસિંહ રતનસિંહ અને હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપી તરીફુદ્દીન શમસુદ્દીન શેખની ધરપકડ કરી છે. પોલીસ અધિકારીઓએ આ સંજોગોમાં પોતાની ટીમની કામગીરીને ખૂબ જ સફળ અને પ્રશંસનીય ગણાવી છે. આ કેસમાં પોલીસની આંતરરાજ્ય સહકાર અને અદ્યતન તકનીકનો ઉપયોગ કરીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.